રાજ્યની સ્ટેટ સાયબર ક્રાઇમે જીઓ હોટસ્ટારની ફરિયાદ બાદ એપ્લિકેશન મારફતે ટીવી સ્ટ્રીમિંગ કરતા આરોપીની ધરપકડ કરી છે. પંજાબના જલંધરથી આ આરોપીની ધરપકડ કરી છે. પાકિસ્તાનનું કન્ટેન્ટ પણ એપ્લિકેશનમાં મળી આવતા એજન્સી ચોંકી ઉઠી હતી. પચાસ લાખ લોકો આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. હજી ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સ્ટેટ સાયબર ક્રાઇમને જીઓ હોટસ્ટાર તરફથી જે ફરિયાદ મળ્યા બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. એપ્લિકેશન મારફતે ટીવી સ્ટ્રીમિંગ કરતા આરોપીને ધરપકડ કરવામાં આવી છે. આઈપી ટીવી એપ્લિકેશન બનાવનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાનનું કન્ટેન્ટ પણ આ એપ્લિકેશનમાં મળી મળી આવતા સ્ટેટ સાયબર ક્રાઇમ ચોંકી ઉઠી હતી અને તપાસની ગતિ તેજ બનાવવામાં આવી છે. પચાસ લાખ લોકો આ એપ્લિકેશનને યુઝ કરી રહ્યા છે. મોહમ્મદ મુર્તઝા અલીની પંજાબના જલંધરથી ધરપકડ કરવામાં આવી છે. રેડિકલાઇઝેશન કરી શકે તેવું આ કન્ટેન્ટ બતાવતા હતા. ત્રણ લેપટોપ કબજે કરવામાં આવે છે. સર્વર બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે. રેડિકલ કન્ટેન્ટ દર્શાવતા હતા આરોપીઓ. નાણાંની વ્યવહાર સંદર્ભે પણ સ્ટેટ ક્રાઇમ બ્રાન્ચ તપાસ હાથ ધરી રહી છે એમ સ્ટેટ સાયબર ક્રાઇમના પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.